જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ પરિસ્થિતિમાંથી બચવું હોય તો આપણે બધા જ પરમ કૃપાળુ પરમાત્માને, ભગવાન રામને પ્રાર્થના કરીએ. અને આ જેટલા લોકો અહીંયા બેઠા છે, આ જે વ્યક્તિના સમૂહ લગ્નના શુભ પ્રસંગનો જે અન્નનો કણ જેના પેટમાં પડ્યો છે, એ બધા જ લોકોને મારી વિનંતી છે કે આ 59 દીકરા અને દીકરીઓને અંતરની ઉર્મિઓથી એના નાભીનો આશીર્વાદ આપી અને આપ એમનું સાંસારિક જીવન ખૂબ સમૃદ્ધ બને, નિરોગી બને એવા આશીર્વાદ આપજો. મારા વંદનીય સંતો મહંતો પણ આ સ્ટેજ ઉપર બિરાજમાન છે. સંતો ને પણ મારી વિનંતી છે કે આ દીકરીઓને આપ અંતરની ઉર્મિઓથી આશીર્વાદ આપી અને આપ આ શુભ પ્રસંગને દીપાવજો. વિશેષ મારે કાંઈ કહેવું નથી. જે કંઈ નાના મોટા આયોજક મિત્રો છે, મારા મિત્ર પોપટજીભાઈ, એવા અનેક મિત્રો આ કદમ ટ્રસ્ટમાં જોડાયેલા છે. આ સર્વે મિત્રોને મારી એક જ વિનંતી છે કે આવનારા દિવસોમાં પણ આવા જે જરૂરિયાતવાળી દીકરીઓ જે છે એ દીકરીઓને સાંસારિક જીવનમાં ડગ મારવા માટે આપ આ કાર્ય ચાલુ જ રાખશો. જ્યાં જરૂર પડે ત્યાં આ ભારત માતાની ભૂમિ ઉપર દાતાઓની કોઈ કમી નથી. બધા જ લોકો તમને ફૂલ નહીં તો ફૂલની પાંદડીના સ્વરૂપમાં આર્થિક યોગદાન આપશે. આપ ચરેવેતી ચરેવેતી આ પ્રસંગને આપ આગળ આજે ત્રીજું છે, આવતી વખતે ચોથું પણ સમૂહ લગ્ન આનાથી વિશેષ વ્યવસ્થા સાથે કરવામાં આવે એવી વિનંતી કરું છું. આવનારા દિવસોમાં પાર્કિંગની વ્યવસ્થાનો વિચાર આપ સર્વે સાથે મળીને કરજો તો આ પ્રસંગને દીપાવવા માટેની ખૂબ મજા આવશે. આ 59 દીકરીઓને જગતજનની માં આશાપુરા ખૂબ આશીર્વાદ આપે એવી આ કદમ ટ્રસ્ટના સ્ટેજ ઉપરથી દીકરીઓ અને દીકરાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન સાથે મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય.
ખૂબ સરસ વાત કરી આપે. હવે આપણા આ સમૂહ લગ્નના ભોજનદાતા.
કાંકરેજની પવિત્ર ભૂમિ અને રાનેરમાં આંગણે સાંસારિક પરંપરા પ્રમાણે જે આપણી આ ભારતની પ્રાચીન હિન્દુ સંસ્કૃતિની જે પરંપરા છે, એ પરંપરાને નિરંતર પર્યંત જાળવવાનું કામ આ ભારતના ઋષિમુનિઓએ કર્યું છે. ત્યારે આજે આ રાનેરની પવિત્ર ભૂમિ ઉપર 59 દીકરીઓના સામૂહિક લગ્ન પ્રસંગમાં, જ્યાં કલિકાળમાં અન્નદાન એ મહાદાન ના જે દાતા બન્યા છે એવા ભાઈ શ્રી નરસિંહભાઈ અને સમગ્ર ગુજરાતનું ઠાકોર સમાજનું ગૌરવ અને મેમ્બર ઓફ રાજ્યસભાના પૂર્વ સાંસદ ભાઈ શ્રી નટુજી હાલાજી ઠાકોર, સ્ટેજ ઉપર બિરાજમાન સર્વે નામી અનામી મહેમાનોના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરું છું. આ સમૂહ લગ્ન કરવા એ નાની માનું ઘર નથી મિત્રો. ભાઈ શ્રી મેલાજી અને એમની સમગ્ર ટીમ આ ઘણા સમયથી આ પ્રસંગની આતુરતાથી રાહ જોઈ રહી હતી અને આ સમગ્ર વિસ્તારમાં એક ન ભૂતો ન ભવિષ્યતિ એવી સનાતન હિન્દુ સમાજ સાથે જોડાયેલી વિવિધ સમાજની દીકરીઓના શુભ લગ્ન પ્રસંગમાં જે દીકરીઓ અને દીકરાઓ જે જોડાયા છે એમને હું એક જ વાત આપણી બધાની વચ્ચે કરવા માટે આવ્યો છું. ત્યારે આપનું સાંસારિક જીવન ખૂબ પવિત્ર વિચારધારા સાથે જીવવાનો વિનમ્ર પ્રયાસ કરજો. આ સોશિયલ મીડિયાનો યુગ છે. તમે 20-20 વર્ષ સુધી તમે તમારા માતા પિતાના આશીર્વાદ લઈ અને તમારા પરિવારને છોડીને બીજા પરિવારમાં જઈ રહ્યા છો, ત્યારે ક્યાંક નાનું મોટું સુખ વધતું ઓછું હોય તો એમાં એને ડિલીટ મારી અને સમાજમાં સાંસારિક જીવન જીવવાનો વિનમ્ર પ્રયાસ કરજો. આ 60 60 દીકરીઓના શુભ લગ્ન પ્રસંગમાં ભાઈ શ્રી નટુજી આલાજી ઠાકોર જેવા અનેક દાતાઓએ જ્યાં દીકરીઓને, પારકા ઘરની દીકરીઓને પોતાની દીકરીઓ માનીને આ કરિયાવર આપ્યું છે, એ કરિયાવર નું દાન એળે ન જાય એ જવાબદારી આ સાંસારિક જીવનમાં જે ડગ માંડનારી દીકરીઓ અને દીકરા બંનેની જવાબદારી આવે છે. મારે વિશેષ કાંઈ કહેવું નથી. આ ભોજનના દાતા ભાઈ શ્રી નરસિંહભાઈ નો યુવાન દીકરો મારી બહુ નાની ઉંમરમાં મારા એક મિત્રતાનો નાતો બન્યો છે. એ મિતેશ પણ અહીંયા આપણી બધાની વચ્ચે આ દીકરીઓના શુભ લગ્ન પ્રસંગમાં ઉપસ્થિત છે. એને પણ એક મિત્રતાના નાતે હું આ શુભ લગ્ન પ્રસંગમાં એને welcome કરું છું, આવકારું છું. મારી એક જ વિનંતી છે કે તમે બધા વ્યસન મુક્ત થઈ અને સાંસારિક જીવન જીવજો. અત્યારે વર્તમાન સમયમાં
ભાઈ દેસાઈ પરિવાર જ્યારે આવી નવવધુને આશીર્વચન આપવા માટે ઉપસ્થિત હોય ત્યારે સમગ્ર આયોજન ટીમ, કદમ સેવા સમિતિ અને સમગ્ર રાનેર નાનજીપુરા ગામ એમનું હાર્દિક ઉમળકાથી સ્વાગત કરે છે.
હા, આજે સમૂહ લગ્નમાં ભાગ લેતી તમામ દીકરીઓને જે પાનેતરના દાતા બન્યા છે એવા પાનેતરના દાતા પરિવાર માતૃશ્રી શાંતાબેન દેવાભાઈ પ્રજાપતિ પરિવાર, વિઠોડા, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા, હસ્તે જયંતિભાઈ ડી પ્રજાપતિ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. એમને પણ કદમ સેવા.